પાલનપુરના અંબિકા નગરના ઇદગાહ રોડ વિસ્તારમાંથી દસ પોઈન્ટ ઓગણીસ લાખની બેગ સ્નેચિંગ કરીને ફરાર થઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. પાલનપુરના અંબિકા નગરના ઇદગાહ રોડ વિસ્તારમાં દસ પોઈન્ટ ઓગણીસ લાખની બેગ સ્નેચિંગ કરીને ફરાર થઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. જોકે પોલીસે રોકડ, સોના ચાંદીના દાગીના મળી દસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે અને પોલીસે અઠ્ઠાવન વર્ષીય શરીફભાઈ જમાલભાઈ શેખના નામના આરોપીને ઝડપી જેલ હવાલે કર્યો છે. ક્યાંક મોજશોખ માટે ગુના આચરતા હોય તો ક્યાંક મજબૂરીમાં ગુનો કરવા મજબૂર બને છે અને આવો જ મજબૂરીમાં ચોરીનો એક કિસ્સો પાલનપુરમાં સામે આવ્યો છે. આ ઘટનામાં એક વૃદ્ધ આરોપીએ એક વૃદ્ધ ફરિયાદીને ટાર્ગેટ બનાવીને ચોરી કરી હતી અને પાલનપુરના નવા ડાયરા સાત સંચા વિસ્તારમાં રહેતા વૃદ્ધ શરીફભાઈ જમાલભાઈ શેખે પાલનપુરમાં નાણાં ધીરધારનો વ્યવસાય કરતા વૃદ્ધ વેપારીને રોકડ અને સોના ચાંદીના દાગીનાની બેગની સ્નેચિંગ કરી દીધી. અને સમગ્ર ઘટનાને જોઈએ તો સાત ડિસેમ્બરે પાલનપુરમાં અંબિકાનગર ઈદગાહ રોડ ઉપર બે પોઈન્ટ છપ્પન લાખની રોકડ અને સોના ચાંદીના દાગીનાની કુલ અગિયાર લાખ રોકડ ભરેલ બેગ સ્નેચિંગ થઈ ગઈ હતી. અને સમગ્ર ઘટનાને જોઈએ તો પાલનપુરના અંબિકાનગરમાં રહેતા અને પાલનપુરની મોટી બજારમાં નાણાં ધીરધારનો વ્યવસાય કરતા અશોક કુમાર શાહે સાંજે દુકાન વધાવીને એક્ટિવા ઉપર બે પોઈન્ટ છપ્પન લાખની રોકડ અને સોના ચાંદીના દાગીનાની ભરેલી બેગ લઈને ઘરે આવ્યા હતા. જોકે જ્યારે ફરિયાદી વૃદ્ધ અશોકભાઈ શાહે પોતાનું એક્ટિવા પાર્ક કરવા ગયા ત્યાં અજાણ્યો ઈસમ રોકડ અને દાગીના ભરેલી બેગની સ્નેચિંગ કરીને ફરાર થઈ ગયાની ફરિયાદ પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદીએ કરી હતી. ત્યારબાદ ગુનાની ગંભીરતાને જોઈને જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબી, એસઓજીને પૂર્વ પોલીસ સ્ટેશનની ચાર ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી. જોકે આ તપાસ દરમિયાન પોલીસે બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસથી આખાય ગુનાનો ભેદ ઉકેલી દીધો હતો. જોકે પોલીસે બેગ સ્નેચિંગ કરનાર આરોપી શરીફભાઈ જમાલભાઈ શેખ નામના વૃદ્ધને પાલનપુરના સાત સંચા વિસ્તારમાં મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા અને પોલીસ તપાસમાં અને આરોપીની પ્રાથમિક પૂછપરછમાં આ વૃદ્ધ આરોપી અને નાણાંની જરૂરિયાત ઊભી થઈ હતી અને કોઈ રસ્તો ન દેખાતા આખરે તેઓએ ચોરી કરવાનું નક્કી કર્યું અને વર્ષોથી આ વેપારીને ઓળખતા અને તેમના ટાઈમ ટેબલ અનુસાર તેઓએ બેંક સ્નેચિંગનો પ્લાન બનાવ્યો અને આરોપી વૃદ્ધને પણ ખબર હતી કે ફરિયાદી પણ વૃદ્ધ છે એટલે ભાગી શકવાના નથી. આ મોકો જોઈને ફરિયાદીના ઘર પાસેથી જ રોકડ, લાખોના રોકડ અને દાગીનાની બેગ સ્નેચિંગ કરી હતી. જોકે પોલીસે આરોપીની ધરપકડ કરી અત્યારે તો જેલ હવાલે કર્યો, પરંતુ મજબૂરી હોય અથવા તો મોજશોખ હોય, ગુના એ ગુનો છે અને આ ગુનાની સજા આરોપી એવા વૃદ્ધને મળવાની છે.
અશોક કુમાર પૂનમચંદ શાહ છે. મારા પાસેથી જ બાદ ગયેલો છે. હું ઘરે આવ્યો દુકાનથી જોખમ લઈને અને મારા પાસેથી જ આ ભાઈ જૂઠ મારીને થેલો લઈ લીધો અને તરત અમે પોલીસને જાણ કરી અને પાલમ બનાસકાંઠાની પોલીસે જે જે કામ કર્યું છે ને એ જિંદગીભર યાદ રહે એવું કામ કર્યું છે કે અમને ભૂલી શકાય એવું નથી.
અને ખૂબ ખૂબ ધન્યવાદ.
કે ખૂબ ખૂબ ધન્યવાદ છે કે થોડા ટાઈમમાં અમને વસ્તુ પાછી આપી દીધી. અમે પણ ધારતા નહોતા કે અમારી વસ્તુ પાછી આવશે કે કેમ, અને આ વસ્તુ અમારે ગ્રાહકો નથી અને એટલે અમને વધારે ટેન્શન હતું કે અમે ગ્રાહકોને કેવી રીતે જવાબ આપીશું.
હવે આવવું પડે.
પણ અમે સાહેબે બાર ચોવીસ બાર કલાક ચોવીસ કલાકમાં તો અમને માલ લાવ આપી દીધો, બતાવી દીધો. એટલે અમને આનંદનો કોઈ પાર નથી. અને સરકારી પોલીસ સ્ટાફને લાખ લાખ ધન્યવાદ છે અમારા. નમસ્કારજી.
બે દિવસ અગાઉ જે ઈદગાહ રોડ પર લૂંટ થઈ હતી, શું છે સમગ્ર મામલો?
તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ સાંજના આશરે સાતેક વાગ્યાની આસપાસ ઈદગાહ જે રોડ આવે છે ત્યાં નાની બજારની પાસે એક સડસઠ વર્ષના વૃદ્ધ છે અશોકભાઈ શાહ, જેઓ પોતાના સોના ચાંદીનો વેપાર અને નાણાં ધીરધારનું કામ કરતા હોય, એ પોતાનો ધંધોને પરવારી અને ત્યારબાદ જે છે એ પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા ઈસમ દ્વારા તેમની પાસેથી એ લૂંટ કરવામાં આવે છે, એમનો એ થેલો લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ જે છે નાસી છૂટે છે. પોલીસને આ ઘટનાની સમગ્ર ઘટનાની જાણ થતાં તુરંત જ અમારા લોકલ એસડીપીઓ શ્રી તથા લોકલ પીએસસીની દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ ઘટના માટે તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી. તમામે તમામ જગ્યાના હવે લોકોએ નાકાબંધી કરાવીને પેક કરી દીધા હતા. એલસીબી અને એસઓજીની ટીમની દ્વારા પણ સીસીટીવી કેમેરાની તાત્કાલિક તપાસ કરવામાં આવી. બસોથી વધારે સીસીટીવી તપાસના અંતે આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી લેવામાં આવે છે અને સાથે સાથે એમના ગયેલા અગિયાર લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ સહિતની તમામે તમામ વસ્તુઓ રિકવર કરી અને એમને પરત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આરોપી છે તેને પકડ કરવામાં આવી છે. આરોપી જે છે એને હાલમાં પોલીસે કસ્ટડીમાં લીધો છે અને ત્યારબાદ જે છે આગળ પોલીસ રિમાન્ડ લઈ અને તેમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં
જી ના, જે આરોપીની ધરપકડ થઈ છે એનો કોઈ આગળ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં.
ઓકે.